માતનો જય. રાધનપુર જિલ્લામાં કોમલપુર કરી ગોમડું છે.
બાપો.
તે કોમલ પર નવે નાડીનું જૂથ ગણાય અને બાવો ખાંટ બારવટિયા જેવો આદમી, પણ બારવટિયા ચડ્યો, પણ એની બળવાળી માતા મા બાળી બહુચરીના કોડે હતી લ્યા.
બાપો.
તે દાડે બાવા ખોટને આપો આપ કીધું કે ભાઈ, બારવટા સડજે, હું બળવાળી માતા તરીકે તારા કોડે ના હું તો મારું નામ બાળી બહુચર નહીં હે ભાઈ હે. બાપને ખબર પડી, ઓ કનું ભો બાવો ખર્ચો બળવાળો છે, આપણે એને પોલીસોને મેલે પકડી લાવો.
બાપો.
તે દાડે ઊંટિયા ઘોડા તો એ ગાડીઓ સાધન નતું.
બાપો.
એ તે દાડે ઊંટિયા હતા ભયા, ઘોડે સવારી હતા, પણ ગાડીઓ કે બાઇકો હતો નહીં.
નહીં.
તે દાડે બાપના પોલીસ આવ્યો ભાઈ. તે બાબા જીવરાજનું ઘર ચો છે? અને બાબા જીવરાજ ખોટ કહેતો, ભાઈ, આ છોકરું સોનું રે, આવો બળવાળો આદમી અને બારવટીઓ ગણાય. એ ભાઈ, બાવા ખોટને પોલીસ બાપની પકડવાઈ. બાવો કે તમે મને નહીં પકડી શકો, હું બાવા જીવરાજ જાતનો ખોટ છું. તે ભાઈ ખોટ હાક છે અને ઠાકોર સમાજનો આદમી છે, પણ કમ નતો, મારી માં જોગમાયા એના કોડે વસેલી હતી હો. હા ભાઈ હ.
બાપો.
એ દાડે કનુ ભાઈ, બુઆજીએ ફોન આવ્યો, ઉપાડું કે ના ઉપર.